નમસ્કાર મિત્રો, અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં ફરી આપણું સ્વાગત છે. આજે હું તમને બે બહેનો અમાવસ્યા અને પૂર્ણિમાની વાર્તા કહેવા જઈ રહ્યો છું. જો તમને આ વાર્તા ગમે તો કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખજો. મિત્રો, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને તમને અમારા વિડિયોની સૂચનાઓ મળતી રહે. હવે આ વાર્તા સાંભળો. એક રાજ્યમાં એક રાજા અને રાણી હતા. તેમને બે પુત્રીઓ અને બે પુત્રો હતા. એક પુત્રીનું નામ અમાવસ્યા હતું અને બીજી પુત્રીનું નામ પૂર્ણિમા હતું. પૂર્ણિમા ખૂબ જ ધાર્મિક હતી. તે હંમેશા પૂજા કરતી અને ગાયની સેવા કરતી અને તમામ કામ કરતી. અને અમાવસ્યાને પૂજામાં કોઈ રસ નહોતો. તેણે ક્યારે પૂજા કરી ન હતી અને ન કોઈ કામ કર્યું હતું, પરંતુ બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. પરંતુ રાજા અને રાણીનું વર્તન પૂર્ણિમા પ્રત્યે સારું ન હતું. તે અમાવસ્યાને વધુ પ્રેમ કરતા હતા અને તેના બંને પુત્રોને પણ પ્રેમ કરતા હતા. તેથી રાજા અને રાણીએ તેમના પુત્રની ખૂબ કાળજી લીધી. ધીમે ધીમે સમય પસાર થાય છે અને રાજા અને રાણીના બાળકો મોટા થાય છે. રાજા તેના પુત્રોને પરણાવે છે અને જ્યારે રાજાની બંને પુત્રીઓ મોટી થઈ જાય છે ત્યારે બધા રાજાને કહે છે કે હવે તેમના લગ્ન કરવા જોઈએ. રાજાએ કહ્યું, હા, લગ્ન તો કરવાના જ છે. પછી રાણી રાજાને કહે છે, પૂર્ણિમાના લગ્ન મોટા ઘરમાં ન કરો, કારણ કે તેને કામ કરવું ગમે છે, bhajan kirtan અને વાર્તાઓ સાંભળવી ગમે છે, પૂજા કરવી ગમે છે. જો તે મોટા પરિવારમાં જાય છે તો તે આ બધું કરી શકશે નહીં. તેથી તેના લગ્ન ગરીબના ઘરમાં જ કરાવો. રાજાએ કહ્યું, ઠીક છે. અને પછી રાણીએ કહ્યું, મહારાજ, અમાવસ્યા પણ લગ્ન માટે યોગ્ય છે, માટે આ માટે પણ વર શોધો અને બંને બહેનો સાથે વ્યવહાર કરો. આગળ રાજાએ આ બીજા ગામમાંના રાજાના પુત્ર સાથે અમાવસ્યાના લગ્નનું વિચાર કર્યો છે. આ વાત રાજાએ જ્યારે રાણીને કહ્યું ત્યારે તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને મનમાં આનંદ અનુભવવા લાગી અને વિચાર લાગી કે ચાલો જોઈએ કે પૂર્ણિમા કેવી રીતે ગરીબ ઘરમાં રહે છે, ઘણી પૂજા કરે છે અને ચાલો જોઈએ કે તેના ભગવાન તેને કેવી રીતે મદદ કરે છે. પછી જ્યારે સમય આવ્યો ત્યારે રાજાએ તેની બંને પુત્રીઓને પરણાવી. અમાવસ્યાને ઘણું ધન આપ્યું, પરંતુ પૂર્ણિમાએ કશું આપ્યું નહીં. પરંતુ તેની ભાભી તેને ખૂબ જ પ્રેમ કરતી હતી, કારણ કે તે તેની ભાભીને તેમના કામમાં મદદ કરતી હતી, પણ અમાવસ્યા તેમને કોઈ મદદ કરતી ન હતી.
પછી પૂર્ણિમા અને અમાવસ્યાએ બંને તેમના સાસરે ગયા હતા. એકવાર અમાવસ્યાએ તેના ઘરે શિવચર્ચા રાખી અને તેણે બધાને બોલાવ્યા, પણ તેની બહેન તેના દરવાજે બેઠી હતી. જેથી ગામની મહિલાઓએ કહ્યું કે તમારી બહેનના ઘરે શિવચર્ચા છે, તમે ત્યાં જશો નહીં. ત્યારે પૂર્ણિમાએ કહ્યું, ના, હું નથી જતી, કારણ કે મારી બહેને મને બોલવી નથી, તો હું કેવી રીતે જઈશ? ત્યારે ગામની મહિલાઓએ કહ્યું કે તમને ન બોલાવ્યા તો શું, પૂજા છે, તમે અમારી સાથે આવો. ગામડાની મહિલાઓની વાત સાંભળીને પૂર્ણિમા શિવ ચર્ચામાં આવી ગઈ. જ્યારે અમાવસ્યાએ પૂર્ણિમા જોઈ ત્યારે તેણે ગુસ્સામાં કહ્યું, જ્યારે મેં તને બોલાવી ન હતી ત્યારે તું મારા ઘરે કેમ આવી? હવે તું આવી ગઈ છે તો એક જગ્યાએ શાંતિથી બેસી રહેજે, અહીંથી ફરતી નહીં. તેણે પૂર્ણિમાની ગરીબીની એટલી મજાક ઉડાવી કે તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે ભગવાન શિવને પ્રાર્થના કરવા લાગી, હે ભગવાન, તમે મારા પર કૃપા કરો, મારો શું દોષ છે? ગાયની સેવા કરવી, કામ કરવું ખોટું છે. પ્રભુ, હવે મારા પર દયા કરો. આ રીતે તે ભગવાનને વિનંતી કરતી રહી. શિવચર્ચા પૂર્ણ થઈ અને અમાવસ્યાએ બધાને પ્રસાદ આપ્યો, પણ પૂર્ણિમાને પ્રસાદ ન અપાયો. તે ત્યાંથી પ્રસાદ લીધા વગર જ પાછી આવી ગઈ. રસ્તામાં તે વિચારે છે કે બાળકો ઘરે પ્રસાદ માંગશે તો હું શું કહીશ? તો તેના મનમાં વિચાર આવે છે કે શા માટે તેના ભાઈ અને ભાભીને મળીને પાછી ઘરે આવી જઈએ. આગળ ચાલતી વખતે તેને એક તુલસીનો છોડ મળ્યો અને ત્યાં એક ઓટલો બનાવવામાં આવ્યો હતો, જેના પર એક બુદ્ધમાં બેઠી હતી. તે બુદ્ધમાએ પૂર્ણિમાને પૂછ્યું, દીકરી, તું કોણ છે અને ક્યાં જઈ રહી છે? તેણે પોતાનો પરિચય આપ્યો તો બુદ્ધમાએ કહ્યું, દીકરી, જુઓ, મારો તુલસીનો છોડ સુકાઈ રહ્યો છે, તેમાં થોડું પાણી નાખો અને જો તમે આ ઓટલો પણ ધોઈ લો, તે થોડી ઠંડક આપશે. તેથી પૂર્ણિમાએ પાણી રેડ્યું અને બુદ્ધમાને પણ સ્નાન કરાવ્યું અને તેના પગ દબાવ્યા પછી પૂર્ણિમાએ કહ્યું, શું બીજું કોઈ કામ છે? તો બુદ્ધમાએ દીકરી કહ્યું, ના દીકરી, અને તેને ખૂબ આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તું તારા માતા પિતાના ઘરેથી પાછી આવે ત્યારે મને મળજે. તેથી તેણીએ ઠીક માતા કહ્યું અને તે આગળ વધી. ચાલતા ચાલતા તેમને એક શિવ મંદિર મળ્યું. ત્યાં પણ એક ઓટલો હતો જેના પર એક વૃદ્ધ બાબા બેઠા હતા. તે બીજું કોઈ નહીં પણ સ્વયં ભગવાન શિવ હતા.
પરંતુ પૂર્ણિમા તેને ઓળખી શકી ન હતી. વૃદ્ધ બાબાએ દીકરીને પૂછ્યું, તું કોણ છે? બાબા, શું વાત છે? તો બાબાએ કહ્યું, શું તું આ મંદિર ખૂબ જ ગંદુ થઈ ગયું છે અને મારા સ્નાન માટે બે ડોલ પાણી ભરીને મને મદદ કરશે? તો પૂર્ણિમાએ આ બધું કર્યું અને ભગવાન શિવની પૂજા પણ કરી. જ્યારે તે થોડે આગળ ગઈ તો તેને કાલી માનું મંદિર જોવા મળ્યું. ત્યાં બુદ્ધ માના રૂપમાં કાલીમા બેઠી હતી. કાલી માએ પૂછ્યું કે તેની દીકરી કોણ છે? તો પૂર્ણિમાએ તેનું નામ કહ્યું અને કહ્યું, શું વાત છે? વૃદ્ધ માતાએ કહ્યું, દીકરી, અહીં બધા પૂજા કરીને જાય છે, મંદિર કોઈ સાફ કરતું નથી. જુઓ, મંદિર કેટલું ગંદુ થઈ ગયું છે, બસ સાફ કરો. પૂર્ણિમાએ મંદિરની સફાઈ કરી, માતાને શણગારી, પૂજા કરી. ત્યાર પછી માને સ્નાન કરાવ્યું અને હાથપગ દબાવ્યા. પછી તે આગળ વધી અને એક નદી મળી. ત્યાં બુદ્ધમાં પણ બેઠી હતી. તે બીજું કોઈ નહીં પણ માં ગંગા હતી. તેણે કહ્યું કે દીકરી, તું કોણ છે? તેણે તેનું નામ કહ્યું અને ઘરે પહોંચવા આગળ વધી. સવારે જ્યારે તે પાછી જવા તૈયાર થઈ ત્યારે ભાભીએ તેને લાલ સાડી આપી અને કહ્યું કે નણદજી, આ સાડી પહેરી લો અને હા, જલ્દી આવો, તમે ઘણા સમય પછી આવ્યા છો. ત્યારે નણદે કહ્યું, ઠીક છે, પછી જ્યારે પણ તમે મને બોલાવશો ત્યારે હું આવીશ. પછી પૂર્ણિમાએ લાલ સાડી પહેરી અને પોતાને શણગારી. ભાભીએ એક થેલો ભરી અને પૈસા આપ્યા. પૂર્ણિમા ઘરની બહાર નીકળી અને ચાલતી વખતે તેને એ જ નદી મળી અને જ્યારે તે હોડીમાં ત્યાં પર પહોંચી ત્યારે તેને એ જ બુદ્ધ માતા મળી જે અન્ય કોઈ નહીં પરંતુ માં ગંગા હતી. તેણે કહ્યું કે તે તેની પુત્રીને ત્યાં જાય, અહીં આ થેલો રાખવા માટે કોઈ જગ્યા બાકી નથી, તેથી હું તેને ક્યાં રાખીશ? તો તેને લઈ જા, તે ખૂબ જ ભારે છે અને હા, રસ્તામાં તેને ખોલશ નહીં, ઘરે પહોંચ્યા પછી જ ખોલજે. ઠીક છે માતા. આમ કર્યા પછી તે ત્યાંથી ઝડપથી આગળ વધી અને કાલી માનું મંદિર જોયું. બુદ્ધમાં પણ ત્યાં હતી. તે પણ પૂર્ણિમાને એક થેલી આપી. હવે તેણીએ ત્રણ થેલીઓ મળ્યા પછી તે આગળ ગયા અને એક મંદિર મળ્યું જ્યાં ભગવાન એક વૃદ્ધ બાબાના રૂપમાં બેઠા હતા. તેમણે તેને પણ એક થેલી આપી. પૂર્ણિમા આગળ વધી અને તુલસી માને મળી. તેમણે તેને પણ એક થેલી આપી. હવે પૂર્ણિમા તેના ઘરે પહોંચી અને પાંચેય થેલીઓ ખોલવા લાગી. સૌપ્રથમ તેણે તેની માતાના ઘરની બેગ ખોલી.
તેમાં ખાદ્યપદાર્થો, વસ્ત્રો વગેરે હતા. તેણે પોતાના બાળકોને ખાદ્યપદાર્થો અને કપડાં આપ્યા અને બાળકો તે કપડાં પહેરીને ખૂબ ખુશ થયા. બીજી થેલી ખોલી તો તેમાં સોળ વીંટી ભરેલી હતી. ત્રીજી થેલીમાં જે ભગવાન શિવની હતી તેમાં તમામ સુખ સંપત્તિ હતી. ચોથી થેલી ખોલી તો તેમાં ઘરેણાં, સોના મહોરો વગેરે નીકળ્યું. તુલસી માની થેલી ખોલવામાં આવી ત્યારે તેમાં ચોખા, ઘઉં બધું જ ભરેલું હતું. હવે પૂર્ણિમાના ઘરમાં કોઈ પ્રકારની કમી નહોતી. તેમનું ઘર અપાર ધન અને સંપત્તિથી ભરેલું હતું. પૂર્ણિમા ખુશીથી જીવવા લાગી. એક દિવસ પૂર્ણિમાએ વિચાર્યું કે હું શિવ ચર્ચાનું આયોજન કેમ ન કરું અને બધાને આમંત્રણ આપવા માટે તે પોતાની બહેનના ઘરે પણ ગઈ. અમાવસ્યા જ્યારે પૂર્ણિમાને ઘરે આવી ત્યારે તેને આશ્ચર્ય થયું ઘરમાં સંપત્તિ અને પૈસા જોઈને. પછી અમાવસ્યાએ પૂછ્યું કે તમારા ઘરમાં આટલી સંપત્તિ કેવી રીતે આવી? તો પૂર્ણિમાએ કહ્યું, જુઓ બહેન, તમે શિવ ચર્ચા કરી હતી અને તમે મને બોલાવી ન હતી, તેમ છતાં હું બોલાવ્યા વિના તમારા ઘરે આવી હતી, પરંતુ તમે મને હેરાન કરી, મને ઘણું ખરું ખોટું સંભળાવ્યું. પછી તારા ઘરેથી આવીને તે તેના પિયરમાં ઘરે ગઈ. પછી તેણે અમાવસ્યાને બધી વાત કહી. અમાવસ્યાએ કહ્યું કે હું પણ મારી માતાના ઘરે જઈશ, તમે પણ મને અપશબ્દો કહો અને મને પ્રસાદ પણ ન આપો. પરંતુ પૂર્ણિમાએ કહ્યું કે પ્રસાદ ભગવાનની ભેટ છે, હું દરેકને આપીશ. પરંતુ અમાવસ્યાએ પ્રસાદ લીધો ન હતો અને પોતાના ઘરે જઈને બાળકોને કહીને જ્યારે તેના માતાપિતાના ઘરે વહેલા નીકળ્યા ત્યારે તુલસીમાં તેમને મળ્યા. તેમણે કહ્યું, દીકરી, આ ઓટલાને સાફ કરીને તુલસીમાં પાણી નાખો. પછી અમાવસ્યાએ કહ્યું, આ વૃદ્ધ સ્ત્રી મને શું સમજે છે? મેં આટલી મોંઘી સાડી પહેરી છે, તે ગંદી થઈ જશે, હું કંઈ કરીશ નહીં. તેમ કહી તે આગળ વધી. જ્યારે તે ભગવાન શિવને મળી ત્યારે તેણે આ જ વાત કહી કે હું કોઈ કામ કરવાની નથી. તેવી જ રીતે આગળ વધતા જ્યારે તે કાલી માને મળી ત્યારે તેમણે તેને આ જ કહ્યું. પછી જ્યારે આગળ માતા ગંગાને મળી ત્યારે તે તેમને પણ આ જ કહ્યું. પછી રસ્તામાં કાંટા હતા જે તેના પગને ચૂંટતા હતા. ત્યારબાદ તે તેના પિયરમાં ઘરે પહોંચી. પછી તેની ભાભીએ જોયું અને પૂછ્યું કે તે ક્યાંથી આવી છે અને કહ્યું કે તેણીએ તેણીને બધું આપ્યું છે પણ તે અહીં કેમ આવી છે?
કોઈ વાંધો નહીં, તે હવે અહીં આવી જ છે, તેથી બેસો. તે થોડું કામ તો કરશે નહીં, પણ બિચારી પૂર્ણિમા બધા કામ કરતી. અમાવસ્ય જમ્યા પછી સૂઈ ગઈ. સવારે ઉઠી અને જાગીને કહ્યું કે ભાભી, હું જાઉં છું. ત્યારે ભાભીએ કહ્યું, ઠીક છે. અમાવસ્યાએ કહ્યું, ભાભી, મારી પાસે તો કંઈ નથી, તમે પૂર્ણિમાને એક બેગ ભરીને આપી તો મને પણ આપો. ભાભીએ કહ્યું, જાઓ, બેગ તમારા ઘરે પહોંચી જશે. પછી જ્યારે અમાવસ્યા આગળ ચાલવા લાગી ત્યારે તે માતા ગંગાને મળી. માતા ગંગાએ કહ્યું કે આવ દીકરી. તો તેણે કહ્યું કે તમે પૂર્ણિમાને એક થેલી આપી હતી, મને કંઈ નહીં આપો. તો માતા ગંગાએ કહ્યું, સારું જા દીકરી, અમે તમારા ઘરે મોકલીશું. કાલીમાં, ભગવાન શિવ અને તુલસી માતાએ પણ આજ કહ્યું. જ્યારે તે ઘરે પહોંચી ત્યારે તેના આંગણામાં પાંચ બેગ પડેલી હતી. અમાવસ્યાએ કોથળી ખોલી તો કોઈમાં માટી, કોઈમાં પથ્થર, કોઈમાં સાપ અને વીંછી, આ બધું નીકળ્યું. તેણે માથું પકડ્યું અને કહ્યું, હે ભગવાન, અમને અમારા માતાપિતાના ઘરમાં કંઈ મળ્યું નથી અને અમને અહીંથી પણ કંઈ મળ્યું નથી. તેમ કહી અમાવસ્યાએ પૂર્ણિમાને ઘરે દોડીને ગઈ અને કહે છે કે તને આટલું બધું મળ્યું, મને કશું મળ્યું નહીં. ત્યારે પૂર્ણિમાએ કહ્યું કે હું પિયરમાં ભાભી સાથે કામ કરું છું અને તમે ક્યારે તમારી ભાભીને મદદ કરી નથી, તો ભાભી તમને શું આપશે? તમે માતા ગંગાનો અસ્વીકાર કર્યો, તમે શિવજી, કાલીમાં, તુલસીમાં બધાને નકારી કાઢ્યા, તેથી જ ભગવાને તમને કંઈ આપ્યું નથી. ત્યારે અમાવસ્યા કહે છે, બહેન, મને માફ કરો, મેં હંમેશા તમને ત્રાસ આપ્યો પણ આમાં મારો કોઈ દોષ નહોતો. મને પણ કહે, મને હજી નથી મળ્યું તો મારે શું કરવું જોઈએ? હું પણ પણ ભક્તિ કરીને સિદ્ધ કરીશ. ત્યારે પૂર્ણિમાએ કહ્યું, જુઓ બહેન, ત્રણ સૂત્રોનું જ્ઞાન લો. પ્રથમ સૂત્રમાં દયા માંગવી, બીજા સૂત્રમાં શિવની ચર્ચા કરવી અને ત્રીજા સૂત્રમાં એકસો આઠ વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. બહેન, ભગવાને આપેલા આ સૂત્રોને પ્રસાદ તરીકે સ્વીકારો અને તમારા હૃદયમાં રાખો. મેં સાચા મનથી ભગવાનની ભક્તિ કરી, દરેકને મદદ કરી, દરેકનું કામ કર્યું, તેથી જ મને બધું મળ્યું અને તમારું જે હતું તે પણ ગુમાવ્યું. પછી અમાવસ્યાએ પોતાના ઘરે જઈને ભગવાન શિવની પ્રાર્થના અને ક્ષમા માંગવા લાગી. તો મિત્રો, જો તમને ભગવાન શિવનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો. આપ સૌનો આભાર. હર હર મહાદેવ.